નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર વરસાદી ખાડા અને આમલાખાડી બોટલ નેકના કારણે સર્જાયો ટ્રાફિક જામ હતો. અંકલેશ્વર આમલાખાડી બ્રિજને લઈ સતત ટ્રાફિક જામનું થતું નિર્માણ હતું. છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ વચ્ચે વાહન વ્યવહાર ખોરવાયો છે. ટ્રાફિક સમસ્યા ઘેરી બનતી સ્થિતિ વચ્ચે પોલીસ અને તંત્ર માટે નિરાકરણ કરવું મુશ્કેલ બન્યું.
અંકલેશ્વર જટિલ બનતી ટ્રાફિક સમસ્યા વચ્ચે પુનઃ એકવાર નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર સુરત જતી લેનમાં પાંચ કિલોમીટર લાંબી વાહનની કતાર જોવા મળી હતી. વારંવાર સર્જાતા ટ્રાફિક જામ અંગે સ્થળ તપાસ કરતા આમલાખાડી બ્રિજ સાંકડો, બોટલ નેક હોવાથી આ પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. અહીં હાઇવે ઉપરના ત્રણ લાઇનમાં આવતા વાહનો અને વાલિયા ચોકડી થઈ આવતા અપ્રોચ રોડથી બે લાઇનમાં વાહનો બ્રિજ આગળથી જ ભેગા થાય છે, જેને લઈ બ્રિજ પાર કરવા વાહન ઉતાવળ કરી આગળ વધવા પાંચ લેનમાં વાહનને બે લાઇન જવા જતા પાછળ વાહનની કતાર લાગી જાય છે. હવે હાઇવે ઉપરના માર્ગ પર સાંકડા પડી રહ્યા છે. વધુ એક માર્ગના વિસ્તૃતીકરણ તરફ એનએચએઆઈ આગળ વધી રહી છે. આ વચ્ચે રોજબરોજના ચક્કાજામને લઈને માર્ગ પરિવહન ઉપર વિપરીત અસર પડી રહી છે. એનએચએઆઈ દ્વારા આમલાખાડીના સમાંતર વધુ એક બ્રિજ બનાવવા માટે મંજૂરી મેળવી ઇજારદારને ઇજારો પણ આપવામાં આવ્યો હતો, જેના દ્વારા હાલ બ્રિજ પાસે સ્પાન ઊભા કરવા માટે પણ કવાયત શરૂ કરી છે. જોકે હજુ પણ દોઢ વર્ષથી બે વર્ષ સુધી આ સમસ્યા યથાવત રહી શકે છે તેમ એક્સપર્ટ જણાવી રહ્યા છે.